ઠાકોર સેનાએ તો મિલાયો અને અલ્પેશ ઠાકોર હતો.
એ રામ રામ ભાઈઓને જય માતાજી. તો આજે આપણે વાત કરીશું આ કાકા વિશે, જે કાકા શું કહી રહ્યા છે ઠાકોર સેના અને અલ્પેશ ઠાકોર વિશે. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોમાં સચ્ચાઈ છે કે શું છે તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. હા મિત્રો, પણ મેક્સિમમ લોકો સુધી વિડીયો શેર જરૂર કરજો. તો આ કાકા શું કહી રહ્યા છે અલ્પેશ ઠાકોર અને આ ઠાકોર સેના વિશે તે આપણે વિડીયોમાં જોશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
શું?
નાગજીભાઈ વાલાભાઈ ઠાકોર, ગામ અમદાવાદ.
ગામ? હા, શું ધંધો કરો?
ધંધો અત્યારે મજૂરી કરે. હા,
એમ તમારે જમી અમી કઈ નતું?
જમીન હતી 40 વીઘા.
હા, તો ક્યાં જઈ?
પણ 40 વીઘા દારૂમાં ઉડાડી દીધી મેં. દારૂમાં બધું દારૂ જ પીજો, 40 વીઘા જમીન ખાઈ ગયો.
લગન?
લગ્ન કર્યા હતા, બે બહેને લાવ્યો હતો પણ બેન કાઢી મેલ્યા.
ચમ કાઢી મેલ્યો?
આ દારૂમાં દારૂમાં બધા જ્યાં બહેને અને ઘર સારે વેચી લાશી, બધું વેચી લાશ્યું.
ના હોય.
હવે એકલો ફરવો રહ્યો.
ના રે.
હાવ હવે ધોયા મૂળા જેવો થઈ ગયો હું.
રેવાય રેવા એવા અત્યારે કાંઈ નથી.
કાંઈ નથી, અત્યારે ઓટલામાં થુર્યું હું.
આમ તો રાખ્યું તો તમે કાંઈ નથી ને.
અમે નથી રાખ્યું કાંઈ,
હા, તો વાંક કોઈનો ના ઘટાય ને તમે ના.
કોઈનો નહીં. વાંક મારો ખુદનો જ છે, ખુદે મેં ઉડાડી નાખ્યું છે.
એવું એમ? એવું એમ.
બે બહેના ખાઈ ગયો, એની બાંગડા ખાઈ ગયો, બધું ખાઈ જ ગયો. આ દારૂમાં દારૂ ખાઈ ગયો.
બૈરા બે કાઢી મેલ્યા.
બે કાઢી મેલી.
એવું એમ ને.
હા, દારૂમાં દારૂ બધું ગયું.
દારૂ ને દારૂ. હવે એકલા વધ્યા.
એકલા વધ્યા. હવે તો એ મૂળા જેવા.
રેવા એવા કેવું?
હવે ઓટલામાં થુર્યું હું અને ગોદડા ફાટેલા તૂટેલા હોય ને, અને એક બાટલો હોય ને એ હુર્યો ને પછી વહેલો ઉપાડું ગોદડા વળી લઈ જાઉં ગાંડા કોડે.
એવું એમ ને. હા, તો કહેવામાં આવે ને, આ તો કહેવા નહીં કે નાગજી વાલા રાશા નથી પીવા પાલા.
પાલા બસ નથી રાખ્યું વાહણ કાંઈ પણ રાખ્યું નથી. હવે એકલો ધોયા મૂળા જેવો છું અને રમડ્યા કરું છું કોને, અને મજૂરી કર્યા કરું છું.
બહુ મોજ કરી પેલા તો.
અને બહુ મોજ કરી. પહેલાં તો ગોદડા હેઠે પૈસા લાખીને 5-5 લાખ રૂપિયા હૂતો ને અત્યારે કાંઈ નથી. તારી બાવળિયા જેવો છું,
એવું એમ. હવે તો બેઠા મંગળ ગાવાના માગો.
બેઠા મંગળ ગાઉં છું. પણ હું એમ કહેવા માગું છું કે દારૂ પીછો નહીં. દારૂમાં તો મારી આખી જાગીરી જતી રહી છે, આખી બધી મારી ગથા જતી રહી છે સાહેબ. અને આ દારૂ ના પીશો, અને દારૂમાં તો બહુ તકલીફ થાય છે ભઈલા. અને દારૂ ના પીશો ભઈલા. અને આમાં તો બધું જતું રહે. મારી જાગીરી જતી રહી, મારા રૂપિયા જતા રહ્યા, મારા બૈરા બે ગયા. તો એમ હું એમ કહું કે ભલે જતા રહ્યા પણ બૈરા બે ગયા સાહેબ. આ બધી જાગીરી જતી રહી, આમાં જ ગયું છે સાહેબ. અને આ તમે દારૂ ના પીશો કોઈ, દારૂમાં નુકસાન છે છે ને છે, અને તમારા શરીરને નુકસાન છે. અને આમ જુઓ તો બધી નુકસાન જ છે સાહેબ. અને આમ જુઓ તો બધી નુકસાન, વધારે નુકસાન કોને કે દારૂ પીવાથી હાનિકારક વસ્તુ છે, કોઈ ખોટી વસ્તુ નથી. અને ભાઈ જો આમાં આખી જાગીરી ખોઈ, આમ જ ખોઈ છે ભાઈ, આ દારૂમાં જ ખોઈ મેં.
તમને પેલા તમને સમજાય જ ના સમજાય, હવે સમજણ આવી પછી ખોઈ રહ્યા પછી.
હવે સમજણ આવી સાહેબ. આ તમે ખોઈ જાઓ, તમે કહો ને એટલે બરોબર છે સાહેબ. એમ જ મને આ સમજણ આવી સાહેબ. પછી મને સમજણ આવી કે આ વસ્તુ ના કરાય ને તમે કીધું તારે સમજણ આવી સાહેબ.
હા હા.
હા, આ લાઈફને વિડીયો શેર કરો બાપ.
નાગજીભાઈ વાલાભાઈ ઠાકોર.
એવું એમ ને?
હા.
તમને ઘરના દારૂ મેલાય હતું?
મિલે તું, અમે મેલ્યો નહીં, પણ એ હાથે કરીને પીવા માંડ્યા.
તો ઠાકોર સેના વાળાએ મેલાય હતું?
ઠાકોર સેનાએ તો મિલાયું અને અલ્પેશ ઠાકોર હતો.
તોય ના મેલ્યું?
મેલ્યું નહીં કતું એ.
હા, જમી મેલ દીધી.
જમીન મેલ દીધી અમે.
બૈરા મેલ દીધા.
ના માન્યું, સમજ્યા?
બૈરા મેલ દીધો.
બૈરા મેલ દીધા.
ગરથારી મેલ દીધી.
કથા મેલ દીધી.
તો એ દારૂ ના મેલ્યું એમ ને?
ના મેલ્યું કતું.
જબર કહેવાય એમ ને?
હા, એ તો અમે કર્યો કે અમે મેલ દીધું આ તેન.
એમ હજુ નથી મેલ્યું?
મેલ દીધું શું?
એમ ને? હવે મેલ દીધું.